તો આજે વૈશાખ સુદ ત્રીજ એટલે કે અક્ષય તૃતીયાનો આ પાવનકારી પર્વ છે, જેને વણજોયું મુહૂર્ત કહેવામાં આવે છે. સોનાના દાગીનાની ખરીદી માટેનો આજે ઉત્તમ દિવસ છે. શુભ કાર્ય કરવા માટે પણ વણજોયું મુહૂર્ત. આજે સોની બજારોમાં મોટા પાયે ભીડ રહેવાની શક્યતા. શુકનનું સોનું ખરીદવા પણ જશે ગ્રાહકો. ભાવ આસમાને હોવાથી ખરીદી ઓછી થવાની સંભાવના છે. સોનાની કિંમતો હાલ સિત્તેર હજારને પાર છે. ઝવેરીઓને આજે ઘરાકી થશે તેવી આશા છે. તો આજે અક્ષય તૃતીયાનો પર્વ છે. એવું કહેવામાં આવે છે કે જે અક્ષય ફળ આપે છે તેને અક્ષય તૃતીયા કહેવામાં આવે છે. ત્યારે અક્ષય તૃતીયાનું આજે વણ જેવું મુહૂર્ત છે, પરંતુ સાથે સાથે અમે શ્રેષ્ઠ મુહૂર્ત જે છે ખરીદીના એ પણ આપને બતાવી રહ્યા છીએ. તો આપણે જણાવી દઈએ કે સોનાના ભાવ આસમાને છે, તેમ છતાં ઝવેરીઓને તો આશા છે કે આજરોજ જે છે એ ઘરાકી આવી શકે છે, કારણ કે હાલમાં સિત્તેર હજારથી વધુ ભાવ ચાલી રહ્યો છે. તો ઘણા બધા ખેડૂતો આજે અક્ષય તૃતીયાના દિવસે પોતાના ઓજારોની પણ પૂજન કરતા હોય છે, નવા ઓજારોની ખરીદી કરતા હોય છે. તો વાહન ખરીદી માટે પણ આજનો દિવસ શુભ માનવામાં આવે છે. એટલે કે આજે જે પણ વસ્તુ ખરીદવામાં આવે એ તમને અક્ષય એટલે કે અક્ષય ગણું ફળ આપે છે, જેના કારણે આજના દિવસે ખરીદી શુભ માનવામાં આવે છે.